Vadodara શહેરના આજવા રોડ એકતાનગર ખાતે આવેલા મરાઠી મહોલ્લામાં ડ્રેનેજના ચેમ્બર બનાવવાની કામગીરી હાલ હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ તેમાં ઈટ વપરાતી ઈંટોમાં સ્વાસ્તિકનું ચિહ્ન હોવાથી હિન્દુ ધર્મની લાગણી દુભાઈ હોવાના આક્ષેપો સ્થાનિક લોકો દ્વારા લગાવવામાં આવ્યા છે. તેમજ સ્થાનિક લોકોએ આક્ષેપો તો લગાવ્યા, ઉપરથી કોન્ટ્રાક્ટર ઉપર આક્ષેપો લગાવ્યા કે તેઓ ધમકીઓ પણ આપી રહ્યા છે.
શહેરના કેટલાક વિસ્તારોમાં ડ્રેનેજની કામગીરી કરવામાં આવી રહી છે. તેમાંના એક શહેરના આજવા રોડ સ્થિત એકતાનગર ખાતે આવેલા મરાઠી મહોલ્લામાં હાલ ડ્રેનેજની કામગીરી ચાલી રહી છે, જ્યાં ડ્રેનેજની ચેમ્બરો બનાવવા માટેના ચણતરમાં હિન્દુ ધર્મના શુભ પ્રતીક એટલે કે સ્વાસ્તિક સાથિયા, કે જેને હિન્દુ ધર્મના દરેક શુભ કાર્યમાં ઉપયોગમાં લેવાય છે, તે સ્વાસ્તિકના ચિહ્નવાળી ઈંટો વાપરવામાં આવતા સ્થાનિક હિન્દુઓના ધ્યાનમાં આવતા આ બાબતે તેઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને કામગીરી અટકાવી ઈંટો બદલવાની વાત કરતા ઈંટોના વેપારી કોન્ટ્રાક્ટર દ્વારા સ્થાનિકોને ધમકીઓ આપવામાં આવી રહી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. હિન્દુ ધર્મની લાગણીને ઠેસ પહોંચે તે રીતે સ્વાસ્તિકના સિમ્બોલ સાથેની ઈંટોનો ઉપયોગ અહીં ડ્રેનેજની ચેમ્બરો તથા ડ્રેનેજની કામગીરી માટે કરવામાં આવતા સ્થાનિક હિન્દુ લોકો દ્વારા આ અંગે વિરોધ કરવામાં આવી રહ્યો છે. સાથે જ પાલિકા તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટરોની કામગીરી ઉપર યોગ્ય રીતે મોનિટરિંગ ન કરવામાં આવતું હોવાના કારણે કોન્ટ્રાક્ટરો દ્વારા આવી ઈંટો કે જેના થકી ધાર્મિક લાગણીઓ દુભાઈ તેવી રીતે કામગીરી કરવામાં આવી રહી છે. સ્થાનિક હિન્દુઓ દ્વારા તાત્કાલિક આવી ઈંટો બનાવવાની તથા જે તે જગ્યાએ બનાવવામાં આવતી આ ઈંટો પર તપાસ કરી યોગ્ય નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરાઈ છે.
જી ભાઈ, આજે શું વિરોધ કરી રહ્યો છે?
આ આપણે જે કોર્પોરેટર સાહેબો જે ઈંટો નખાય છે ને, એ ઈંટોમાં સાથીઓ પાડે છે, સ્વાસ્તિક. હવે હિન્દુ ધર્મની લાગણી દુભાય છે અહીંયા, એટલે આ બધું ના થવું જોઈએ. બરાબર છે? કોઈ બી ધર્મની લાગણી ના દુભાવવી જોઈએ.
કોન્ટ્રાક્ટરની બેકારદારી લાગે છે?
હા, જોયા વગર કામ કરી લીધું એટલે રૂપિયાને જ જુઓ છો તમે, કોઈનું ધર્મ ભ્રષ્ટાય કે કોઈ ધર્મવાળાને તકલીફ થાય, બરાબર છે?
આ જે
એટલે આવું બધું ના થવું જોઈએ.
જી, આ કામગીરી કઈ કરવામાં આવે છે?
હા, અહીંયા એકતાનગરમાં સયાજી પાર્ક.
જી, આ કામગીરી કેટલા ટાઈમથી ચાલુ હતી?
આ ખાસા ટાઈમથી ચાલુ હતી, બે મહિનાથી ચાલુ છે. આખા એકતાનગરમાં કામ ચાલુ થયું છે અને આ છેલ્લી છેલ્લી લાઈનોમાં આ ઈંટો વપરાય છે આવી. એવું છે.
આપનું નામ?
શેખ મોહમ્મદ હનીફ.